હાર્દિક વસાવા આ ત્રણે ત્રણ લોકો ગુનાહિત પ્રવૃતિઓ થી જોડાયેલા છે ભદ્રેશ પહેલી વખત દારૂમાં નહીં પકડાયો એ ભદ્રવીર પર અગાઉ પણ પાંચ કેસો થયેલા છે એનો ભાઈ હાર્દિક છે એની ઉપર પણ રાજપની અંદર બે હાજર પંદર માં કેસ થયેલો છે નિરંજન ઉપર પણ માં લાંચ વિશ્વની અંદર કોઈ પોલીસ અધિકાર નામ પર હાઈવા વાળા પાસેથી પૈસા ઉઘરાવતો હતો એની ફરિયાદ થયેલી છે અને કોર્ટ ની અંદર છે એ જે પરીક્ષા આપતો હતો કોલેજ કાળથી જ એની અંદર પણ એને એની જગ્યા પર બીજાને બેસાડ્યો હતો એટલે આ એક ચોર પ્રવૃત્તિનો માણસ છે અને ચોર સોર એ પ્રમાણે પોતાની સસ્તી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને અને જે રીતના કાર્યવાહી થઈ પોલીસે એના ભાઈને પકડ્યો એટલે એનો મુદ્દો કરવા માટે એને મારી પર ને મારા પાર્ટીના આગેવાનો પર જે આક્ષેપો મૂક્યા છે એ પાયા વિહોણા છે અને એની સામે આજે અમે એની માનહાનિનો દાવો પણ એની સામે હું મૂકું છું આજને પોલીસ સ્ટેશનમાં પણ એની વિરુદ્ધમાં અમે ફરિયાદ આપવાના છે સાથે સાથે રેલવે ની જમીનના અંદર એની હોટલ સરકારી જે શૌચાલય જે સાર્વજનિક રીતના ગામના ઉપયોગ માટે બનાવવાનું હતું એ પણ એને એની પ્રાઇવેટ પ્રિમાનની હોટલના ઉપયોગમાં આવે એ પ્રમાણે બનાવ્યું છે એની પણ તપાસો ચાલે છે એની પણ ફરિયાદો થયેલી છે એટલે આ શરૂઆતથી જ ભાજપમાં કામ કરતો હતો ત્યારે અનાજ ચોરી કરતા પકડાયો હતો ત્યારબાદ વીજળી ચોરી કરતા પકડાયો છે ચોરી કરેલી છે એવું કે છે કે હું મારી પાસે છું બીજા વર્ષની અંદર પરીક્ષા ચોર અચ્છા એની હોટલ અને ઘરમાં જે એને પુરાણ કર્યું છે એ માટીનો પણ ચોર છે એને માટી ચોરી કરેલી છે એને વીજળી ચોરી કરી કરેલી છે એને અનાજ ચોરી કરેલું છે આ પ્રકારની ચોર પ્રવૃત્તિ વાળો આ વ્યક્તિ પોલિટિકલ પાર્ટીઓના હોય પેલા ભાજપમાં કામ કર્યું પછી બીટીપીમાં કામ કર્યું પછી સરપંચ પરિષદ છે પણ પોલીટિકલ પાર્ટીઓની અંદર જગ્યા બનાવી અને તોડ પાણી કરવાનું ને આ પ્રકારની ચોર પ્રકારની પ્રવૃત્તિ કરવાની એનો સ્વભાવ છે અને સુફિયાની વાતો કરે છે તારા બે ભાઈઓ પર દારૂના કેસ થયેલા તારી પર એસીબી નો કેસ થયેલો તું કયા મોડે અમારી પર આક્ષેપ કરે ને તારે અમારી પર આક્ષેપ કરવા હોય તો પ્રમાણ આપવું પડશે ભાઈ કે અમે અમારા સાંસદમાં તે આક્ષેપ કર્યો કે એમને પૈસા લીધા તેનું પ્રમાણ આપ મેં દારૂની ગાડીનું પાયલોટિંગ કર્યું તેનું પ્રમાણ આપ કે વ્યક્તિગત રીતના હું એવું માનું છું કે રાજનીતિની અંદર આક્ષેપ પ્રતિ આક્ષેપ અલગ પાર્ટ છે પણ હું એક જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું ને જયારે એને આક્ષેપ મૂકો તો મારી પાર્ટીને જે સંસ્કાર છે જે સિદ્ધાંત છે એને ક્યાંય હાનિ ના થાય એટલે આ મીડિયાના માધ્યમથી આ વાત મારે કરવી પડે છે અને એના દરેક વસ્તુના મારી પાસે પ્રમાણ છે એની એના અમે કાગળિયા ડોક્યુમેન્ટ લઈને બેઠા છીએ તારી પાસે અમારા વિરુદ્ધમાં પ્રમાણ હોય તો તું લઈને બે પુરાઈ અમને અમે તારી જોડે ડિબેટ કરવા માટે તૈયાર છે બીજી બાજુ એમણે એવો પણ આક્ષેપ કર્યો કે તમારી પાર્ટીના લોકો બી દારૂનો ધંધો કરે છે એની ઉપર કોઈ કાર્યવાહી કેમ નથી મારી પાર્ટીનો કોઈ પણ જવાબદાર કાર્યકર્તા કે ઉમેદવાર દારૂનો ધંધો કરતો હોય

એના માટે ભાજપ સરકાર જવાબદાર દારૂ એના ઘરેથી પકડાયો ગુજરાતમાં આવે તપાસનો વિષય છે પોલીસ એની તપાસ કરી રહી છે જયથી આવ્યો હશેથી છેક મૂળ સુધી પહોંચવાનું છે અને દારૂના કેસ પહેલી વખત ગુજરાતમાં થતા હોય એવું પણ નહીં આ દારૂની વાત જે લોકો કરે છે ભાજપની સરકાર આવ્યા પછી દારૂબંધી ની ખૂબ કડકાઈથી અમલ થાય પણ આ દારૂબંધીની છૂટ લતી વખત કોંગ્રેસના રાજમાં થઈ હતી આ નવી પેઢીને આ ઇતિહાસ બતાવવાની જરૂર છે આપ સૌના મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આખીને આખી દારૂના કઈ રીતના વેપાર થતા હતા એ કોંગ્રેસના વખતથી ચાલુ થયેલું છે અને આવનાર સમયની અંદર સરકાર કડકાઈથી કામ કરી રહી છે ને વેચે છે પકડે છે વેચે છે તો પકડે છે પકડે છે તો સરકાર સારું કામ કરે છે આપણે આપણી પોલીસને ને સરકારને અભિનંદન આપવા જોઈએ નહીં કે પકડે છે એટલે એની ઉપર પછી એકસેપ્ટ કરવાનો વેચાય છે તો પકડે છે બીજે એક પ્રશ્ન તમે એવું બી કર્યો કે પોલિટિકલ જે માસ છે અને એને જે ગેરટાઈઝેશન બાંધકામ કર્યું કે ચોરી કરી કે દારૂ ડાબે એક્શન સરકાર લખી લેતી તમારો શું એમ પછી અભિપ્રાય કારણ કે તમે એવું કીધું કે જો સરકાર એક્શન ન લે તો અમે ધરણા કરીશું આંદોલન કરીશું હું પોતે ઉપવાસ પર બેસીશ જો આ પ્રકારના પણ કેમ નહીં કોઈને કોઈ કોઈ પણ કોઈ પણ રાજનીતિ પાર્ટીનીતિક પાર્ટીની જોડે જોડેલા લોકો રાજનીતિ એ સમાજની સેવા કરવા માટે હોય છે લોકો જ્યારે આપણને આપણું સંગઠન આપણી પાર્ટી કોઈ પદ આપતું હોય આપણે કોઈ ચૂંટણી જીતતા હોય લોકોની સેવા કરવા માટે લોકો આપણને વોટ આપે સમાજની સમસ્યાને સમાધાન કરવા માટેની આ વ્યવસ્થા હોય છે હવે પોતાના પદનો દુરુપયોગ કરી પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સરકારી જમીન ઉપર અતિક્રમણ કરવું સરકારની માટીની ચોરી કરવી વીજળી ચોરી કરવી દીગરીઓ ખોટી ઉભી કરવી અને આવા લોકોને જો રાજનીતિની અંદર આપણે ચલાવી લઈએ એ આખા સમાજ માટે ઘાતક છે

વર્ષોથી અમે સાથે છે અને એ એની ઉપર દિન સુધી મારો ડ્રાઈવર એની ઉપર આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો એક પણ પોલીસનો કેસ નથી તો એ મારો ડ્રાઈવર છે એ પણ એને સિદ્ધ કરવું પડશે કે કયા વ્યક્તિની એ વાત કરે છે અને એ મારો ડ્રાઈવર છે તો એને

એના જેટલા બી કાનનામાં છે એની મારી પાસે પૂરેપૂરી ફાઇલ છે અને શરૂઆતમાં કીધું કે મારે સાર્વજનિક જીવનમાં આક્ષેપ પ્રતિઆક્ષેપ એ મારો વિષય નહીં આજ દિવસ સુધી મારે આ કરવાની ફરજ પડી પણ નહીં પહેલી વખત મેં કરું છું એનું એક માત્ર કારણ છે કે હું જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું આજે મારું નામ એને લીધું મારી પાર્ટી ક્યાંય ડેમેજ ના થાય એના કારણે મેં આ ખુલાસો કરું છું અને એને જે ઓપન ડિબેટની વાત કરી તો મારી સંપૂર્ણ તૈયારી છે

જિલ્લાની અંદર પ્રસ્થાપિત કર્યું છે સાથે સાથે એક પાર્ટીના જવાબદાર પ્રમુખ તરીકે હું કામ કરું છું અને જ્યારે આવા વાહિયાત આરોપ એને લગાડ્યા છે ત્યારે એની ઉપર માનહાનિની ફરિયાદ પણ અમે કરી છે અને સાથે સાથે અમે એફઆઈઆર પણ કરાવવાના છે લીગલ એક્શન પણ અમે એની અમે લેવાના છે